હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો આજે આપણે પુડલા બનાવશું. એના માટે મેં ચણાનો લોટ ચારી લઈએ અને જેથી આપણે પુડલું બનાવવામાં ગાંઠા ન પડે લોટમાં. ચણાનો લોટ આપણે ચરાઈ ગયો છે અને હવે આપણે બે લીલી ડુંગળીને કાપી લેશું અને ક્રશ કરી લેશું ગ્રાઇન્ડરમાં. સૂકી ડુંગળી હોય તો સૂકી પણ ચાલે અને લીલી હોય તો લીલી વધારે પડતી સારી. અને એકદમ ઝીણી કટિંગ કરવાની છે, જેથી આપણે પુડલું બનાવતી વખતે વચ્ચે ટૂંકમાં જાડું પુડલું વધારે ન બને, એકદમ ઝીણી સમારેલી ડુંગળી હોય તો. આપણી ડુંગળીને ચોપ કરી લીધી છે અને હવે આપણે લોટમાં બધા મસાલા કરી લઈશું. મીઠું નાખ્યું છે સ્વાદ અનુસાર, ચટણી નાખી છે 1 ચમચી જેટલી, 1 ચમચી જેટલું જીરું નાખીશ અને 1 ચમચી જેટલી હળદર નાખી છે. હળદરનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, 2 ચમચી જેટલી એડ કરી દેવાની છે. અને 1 ચમચી જેટલી હિંગ એડ કરી છે. અને અહીંયા મેં નાનું ટમેટું કાપીને લઈ લીધું છે. અને આપણે પીસેલી જે ડુંગળી ચોપરમાં ચોપ કરી હતી એ નાખી દઈશું અને ધાણા ભાજી એડ કરીશું અને આદુ મરચું અને લસણની પેસ્ટ એડ કરીશું અને 1 ચમચી જેટલો અજમો નાખશું, જેથી પુડલા એકદમ પચવામાં સહેલા રહે. અને 1 ચમચી જેટલી કસૂરી મેથી નાખી હતી અને 1 ચમચી જેટલી ખાંડ નાખી હતી અને એક નાની ચમચી જેટલું આપણે સોડા એડ કરશું, એટલે કે સાજીના ફૂલ, અને એને એક્ટિવેટ કરવા માટે લીંબુ નીચોવી દઈશું, જેથી પુડલાનો ટેસ્ટ એકદમ ખાટો મીઠો આવે. હવે થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને આપણે લોટ બાંધી લેશું. આવી રીતે આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધવાનો છે.
આપણો લોટ બંધાઈ ગયો છે.
લેવાનો છે.
અને આપણે તવી ગરમ થઈ ગઈ છે, એમાં તેલ મેં લગાવી દીધું હતું અને આપણે પુડલું પાડી લઈશું.
અને આપણે તવી ગરમ કરવા મૂકી દીધી છે નોનસ્ટિકની. એમાં તેલ આવી રીતે પાથરી અને આપણે પુડલું પાડી લેશું.
આવી રીતે આપણે પુડલું પાડી લેવાનું છે
આવી રીતે લોટ નાખી અને ચમચી વડે આપણે પાથરી દઈશું.
અને ઉપર થોડું તેલ છટકાવી દેવાનું છે.
આપણું સરસ મજાનું પુડલું પડાઈ ગયું છે. હવે આપણે ઉપરથી એમાં તેલ છટકાવી દઈશું.
શિયાળો ચાલુ થાય અને બધાને પુડલા ખાવાનું, ટૂંકમાં ગરમ ગરમ કંઈક વસ્તુ ખાવાની ઈચ્છા થાય અને આ વસ્તુ તો એકદમ ઝડપથી બની જાય છે અને મોસ્ટ ઓફ બધાના ઘરમાં બનતા જ હોય છે પુડલા.
હવે આપણે એક બાજુ ચડી ગઈ છે એટલે આપણે પુડલાને પલટાવી લઈશું બીજી બાજુ.
આપણું પુડલું બનીને તૈયાર થઈ ગયું છે સરસ મજાનું.
આવી રીતે જોઈ લેવાનું, શેકાઈ જાય એટલે આપણું પુડલું બનીને.
Thank you અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.